હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો ઘણા માણસોની સાથે શેરબજારમાં આ પોઝિશન થાય છે અને તમે વિચારતા હશો કે વારંવાર આવું કેમ થાય છે કે કોઈ પણ વખતે તમે શેર ખરીદો અને શેર ઘટી જાય અને જ્યારે તમે વેચવાનો વિચાર કરો અને વેચી નાખો તો શેર વધવા માંડે. બધાની આ મૂંઝવણ છે, પરંતુ આવું કેમ થાય છે મિત્રો? તો તમે આ સમજો કે ઓનું કારણ આવ્યું છે કે શેર માર્કેટમાં ઇન્વેસ્ટ શેર બજાર માર્કેટમાં કેવી રીતે કરવું એ બરાબર એનો તર્ક છે, એ તર્ક તમારે સમજી લેવો જોઈએ. એની સંપૂર્ણ વિગત તમારે સમજી લેવી જોઈએ કે જ્યારે આપણે શેર સ્ટોક ખરીદીએ છીએ ત્યારે તે કેવી રીતે નીચે જાય છે અને આપણે વેચે છે ત્યારે સ્ટોક કેવી રીતે ઉપર જતો રહે છે. એક રોકાણકાર કે જેની પાસે કંપની વિશે કોઈ આંતરિક માહિતી નથી, આપણે કંપની વિશે કોઈ માહિતી નથી, અને રોકાણકાર જેની પાસે કંપની વિશે ખૂબ માહિતી છે, એના પાસે પુષ્કળ સાધનો છે, શેર વિશે જાણવા માટે એના પાસે લેપટોપ, કોમ્પ્યુટર આવા ઘણા સાધનો છે અને એ સતત શેર બજારમાં રચ્યો પચ્યો રહેવાવાળો માણસ છે અને ટેકનિકલ પૃથ્થકરણ કરી શકે છે. એની કેન્ડલો ઉપરથી પૃથ્થકરણ કરી શકે કે કંપની આ શેર હવે ક્યાં જશે અને શું થશે. બીજો રોકાણકાર છે, એવા લોકોનો સમાવેશ થાય છે કે કંપનીએ નવો કોઈ ઓર્ડર મળ્યો હોય, નવી કંપનીએ કોઈ ઉત્પાદન ચાલુ કર્યું હોય, આ બધી કંપની વિશે એ લોકો માહિતી મેળવતા હોય છે. આવા મોટા હેજ ફંડો અને જેમની પાસે પ્રચંડ સાધનો છે અને આ લોકો આ ટેકનિકલી બાબતો બહુ જ્ઞાન ધરાવતા હોય, એ લોકો કંપનીમાં દાખલ થાય એટલે કંપની થોડીક ચાલે ચાલે એટલે આપણને એવું લાગે કે ભાઈ આ શેરમાં શેર ભાવ વધ્યો છે એટલે લાવો આપણે એન્ટર છે. જેવા તમે એન્ટર થો પબ્લિકને એ લોકો ધીમે ધીમે શેર વેચવા મળે. પબ્લિક જ્યારે એન્ટર થવા મળે, તમે મારા જેવા નાના રોકાણકારો એન્ટર થવા મળે એટલે એ લોકો શેર વેચવા મળે, ઉપર લે મથાળે જઈ એ વેચવા મળે, એની વેચવાની એકદમ આવે એટલે શેર ઘટવા મળે. એટલે તમે શેર લ્યો એટલે શેર ઘટવા મળે. હવે થોડોક પાંચ દસ ટકા શેર ઘટ્યો હોય, તમને એમ થાય કે હવે આ શેરમાંથી નીકળી જવું છે, ત્યારે એ લોકો વળી પાછા જે તળિયે આવેલો હોય શેર એમાં એન્ટર થાય. મિત્રો, મારું વારંવાર આવું થતું હોય છે. મિત્રો, તમે શેર ખરીદવાની સાથે જ શા માટે પડી જાય છે? આ એનું મોટું કારણ છે. હવે જ્યારે સામાન્ય રોકાણકાર કે તમારે મારા જેવો રોકાણકાર ચેનલોના ન્યૂઝો જુએ, અખબારમાં વાંચે, શેર વિશે માહિતી મેળવે અને આપણે શેર ખરીદવા દોડા, શેર વિશે કોઈ ન્યૂઝ આપણને મોડા મોડા સમાચાર મળે એટલે આપણે દોડવા મળે. એના પહેલાં તો શેર વધી ગયેલો હોય, મોએ જે આ હેજ ફંડો, બીજા ઇન્વેસ્ટરો, ડીઆઈવાળા આ બધા દાખલ થઈ ગયેલા અને શેર ધડાધડ ઉપર જતો હોય અને આપણે ઉપરના લેવલે એમાં દાખલ થાય. અને એનો ખાસ એક નિયમ છે કે મિત્રો, આ ખાસ નિયમ તમારે સમજવાનો કે શેર બજારમાં માંગ અને પુરવઠાનો નિયમ લાગુ પડે. જ્યારે શેરમાં માંગ ખૂબ હોય, શેર લેવાની માંગ ખૂબ હોય એટલે શેર ઉપર જાય. લેવાવાળા વધારે છે, પુરવઠો ઓછો છે મિત્રો. અને ઉપર ગયા પછી વેચવાવાળા હાવી હોય, એટલે કે વેચવાવાળા વધારે છે, લેવાવાળા ઓછા છે. વસ્તુ ખૂબ છે, લેવાવાળા ઓછા, એટલે બજાર નીચે. આ તમારે સમજવું પડે. શેર બજારમાં તમે જે શેર ખરીદતા હો તમારે એનું વોલ્યુમ ચેક કરવું પડે કે ભાઈ પંદર દાડા પહેલાં આ દરરોજ આ કંપનીમાં કેટલું વોલ્યુમ થતું હતું, કેટલા શેરોની લેવેચ થતી હતી અને અઠવાડિયામાં વોલ્યુમ કેમ વધી ગયું. એક લાખનું વોલ્યુમ થતું હતું અને આ ચાર ચાર લાખનું વોલ્યુમ કેમ થવા મળ્યું? એમાં ખરીદદારોનું ખેંચાણ આવ્યું છે, લોકો ખરીદવા માટેની પડાપડી કરે. પછી ઉપર ગયા પછી વેચવાવાળાની હાવી થઈ છે, લેવાવાળા ઓછા છે. આ રીતે શેર બજારમાં ચાલતું હોય છે. આનું સૌથી મોટું કારણ એ છે કે તમે ખૂબ જ ખોટા સમયે માર્કેટમાં એન્ટર થો છો. શેર પરિણામે તમે ગભરાઈ જાઓ છો અને શેર વેચવા માટે દોડાદોડી કરો છો. જ્યારે અન્ય સામાન્ય રોકાણકાર પણ આવું જ કરે છે. આના કારણે થોડા સમય માટે શેર ઘટે છે, પરંતુ ફરીથી પેલી પરિસ્થિતિ ઊભી થાય છે. મિત્રો, કઈ પરિસ્થિતિ ઊભી થાય છે? નીચે જ્યાં પાછી વળી પાછા પહેલાં દાખલ થાય છે અને આપણે વેચ વેચવાનો વિચાર કરીએ. પરંતુ તમારે સમજી લેવાનું કે આપણે ઓનો ભોગ બનવાનું નથી. આપણે શું કરવાનું? શેર આપણો જેટલી શક્તિ હોય એટલો આપણે ધારો કે નીચે વધારે લેવડનો હોય કે વચ્ચે લેવડનો હોય કે ઉપર લેવડનો હોય, સારી કંપની હોય, ફંડામેન્ટ મજબૂત હોય, કંપનીનું વેચાણ સારું હોય, ગ્રોથ વધતો હોય તો કંપની છોડવાની નહીં, ભલે ઉપર નીચે શેર જતી હોય.
એક વાર રાખો, બે વાર રાખો, તમને કોઈ અસર પેલા લોકો નહીં કરી શકે. કંપની જે મજબૂત છે એ તો વધવાની જ છે. એ વખતે એ લોકો નીચે લાવશે, ફરી વખત ઉપર જશે, ફરી વખત નીચે લાવશે તો એનાથી વધારે ઊંચ ઉપર જશે. આ રીતે તમે પ્રોફિટ મેળવી શકો. તમારે ધીરજ રાખવી પડે. પરંતુ તમે ટૂંકા ગાળામાં જો આ બધું કરવા જશો ઓછા જ્ઞાનને કારણે, તો તમે ફરી જશો, પૈસા ઓછા કરશો. આ સો ટકા વાત છે. આ તમારે ખાસ સમજી લેવાનું. થોડા શેરમાં શેર ઘટે છે, પરંતુ ફરીથી પરિસ્થિતિ એ ઊભી થાય છે અને જે શેરની સંખ્યા ઓછી હોય અને ખરીદનારા વધુ હોય, આવી શેરોમાં ફરી સ્ટોક રોકેટ બની જાય છે. શેરમાં ક્યારે રોકાણ કરવું તેની કોઈ ફોર્મ્યુલા નથી. તેથી તમારે તકનીકી રીતે ખૂબ મજબૂત બનવાની જરૂર છે. તમારે શેર બજારમાં અભ્યાસ કરવાની જરૂર છે. શેર બજારમાં તમારે જ્ઞાન મેળવવાની જરૂર છે. મિત્રો, તમે રોકાણ કરવા માગતા હો તે કંપનીને આગળ શું થવાનું છે, તમે જે કંપનીમાં રોકાણ કરવા એ કંપનીનો અભ્યાસ કરો. કંપની આગળ કેવો બિઝનેસ કરવાની છે, કંપનીનો બિઝનેસ કેવો વધારવાનો છે, એનું ઉત્પાદન બજારમાં કેવી માંગ છે, આ બધો અભ્યાસ કરો અને પછી કંપનીમાં ધીરે રહીને એન્ટર થઈ જાઓ. પછી સો પાંચ વર્ષ પડ્યો છે, કંપની ગમે જ હોય. મિત્રો, શેર બજારમાં નફો ઓછો મળે કે વધારે મળે એની ચિંતા કર્યા વગર સારી કંપની પસંદ કરો. તમારા પૈસા ઓછા ન થાય એની એની ચીવટ રાખો. કારણ એ છે કે તમે જો પૈસા ઓછા કરશો શેર બજારમાં તો તમે નવી ખરીદી કરી શકશો નહીં. આપણા પૈસા આપણે બચાવવાના છે અને એમાંથી પ્રોફિટ મળવાનું છે. પૈસા જ ના હોય તો પ્રોફિટ ક્યાંથી મળે? આપણે લાખ રૂપિયા લઈને શેર બજારમાં જ્યાં એના આપણે એંસી હજાર કરી નાખો, એ ના થવું જોઈએ. એટલે આપણે ધીરજ રાખીને કામ લેવાનું છે. આ એક દિવસમાં કામ થતું નથી. એના માટે તમારે વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ કાઢવો પડે કંપની શેર બજારમાં, તો જ તમે એમાં સક્સેસ થઈ શકો. Thank you, આભાર.